બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઘટ ઘટના ઓ ઘડનારા તને ભાંગાનો ભેરું જાણું. ઘટ ઘટના ઓ ઘડનારા તને ભાંગાનો ભેરું જાણો. નાથ અનાથનો તું કેવાણો, નાથ અનાથનો તું કેવાણો, આવીને સાચવે ટાણું. પ્રભુજી તારી અકળ લીલા શું જાણું, ઘડનારા તને ભાંગાના ભેરું જાણું. હે નરસિંહ મહેતાની હુંડીનું ભરણું વ્યાજ સાથે ચૂકવાણું. નરસિંહ મહેતાની હુંડીનું ભરણું વ્યાજ સાથે ચૂકવાણું. એ મામેરું પૂરવા આવ્યા છબીલા, મામેરું પૂરવા આવ્યા છબીલા, પ્રત્યક્ષ પારખું દેખાણો. પ્રભુજી તારી અકળ લીલા શું જાણું, ઘડનારા તને ભાંગાના ભેરું જાણું. હે બાઈ મીરાના કીધા રખો પાજે દી ખડગ ખેચાણું. બાઈ મીરાના કીધા રખો પા જે દી ખડગ ખેચાણું. ઝેરના પ્યાલા અમૃત કીધા, ઝેરના પ્યાલા અમૃત કીધા, રુદિયે નામ લખાણ. પ્રભુજી તારી અકળ લીલા શું જાણું, ઘડનારા તને ભાંગાનો ભેરું જાણું. દુઃખની મારી દ્રૌપદી રોતી, મનડું એનું મૂંઝાણું. દુઃખની મારી દ્રૌપદી રોતી, મનડું એનું મૂંઝાણું. ભરી સભામાં ચિરજપુરિયા, ભરી સભામાં ચિરજપુરિયા, નવસો ને નવાણું. પ્રભુજી તારી અકળ લીલા શું જાણું. ઘડનારા તને ભાંગાનો ભેરું જાણું. બોડાણા કાજે દ્વારિકા છોડી નાખ ડાકોરમાં થાણું. બોડાણા કાજે દ્વારિકા છોડી નાખ ડાકોરમાં થાણું. વેલે બેસીને આવ્યો વાલીડા, વેલે બેસી આવ્યો વાલીડા, રણછોડ નામ ધરાવ્યું પ્રભુજી તારી અકળ લીલા શું જાણું. ઘડનારા તને ભાંગાના ભેરું જાણું. દુખીનો બેલી તું છો દયાળુ, નિર્ધનિયાનું છે નાણું. દુખીનો બેલી તું છો દયાળુ, નિર્ધનિયાનું છે નાણું. ભક્તોના પ્રેમને દોરે બંધાણો, ભક્તોના પ્રેમને દોરે બંધાણો, ઘર ઘર ગીત ગવાણો પ્રભુજી તારી અકળ લીલા શું જાણું. ઘડનારા તને ભાંગાનો ભેરું જાણું. ઘટ ઘટના ઓ ઘડનારા તને ભાંગાનો ભેરું જાણો. નાથ અનાથનો તું કેવાણો, નાથ અનાથનો તું કેવાણો, આવીને સાચવે ટાણું પ્રભુજી તારી અકળ લીલા શું જાણું. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.